હેલો ફ્રેન્ડ્સ, જય જિનેન્દ્ર. હું છું લતા શાહ, એસ્ટ્રોલોજર, ન્યુમરોલોજિસ્ટ અને વાસ્તુ કન્સલ્ટન્ટ. છેલ્લા 3 વર્ષોથી આપણે સુખવર્ધનમ રક્ષા સૂત્રના વિશ્વાસથી બંધાયેલા છીએ અને આ વર્ષે પણ આપણે સુખવર્ધનમ રક્ષા સૂત્રના તાતડે બંધાયેલા રહીશું. આ વર્ષે હું તમારી સમક્ષ લઈને આવી છું 3 લાભ. એક છે રક્ષાસૂત્ર, બીજું છે ભાગ્ય કનેક્ટર કે લક કેચર અને ત્રીજું છે ફોન અંકશાસ્ત્ર. આ રક્ષાસૂત્ર પણ એટલું જ અદ્ભુત અને યુનિક છે. આ રક્ષાસૂત્ર વિશે જાણતા પહેલાં આપણે થોડું જાણીએ સાડાસાતી વિશે. આજકાલ સાડાસાતી માટે બધાના પોતપોતાના મંતવ્યો અલગ અલગ હોય છે અને ઘણા લોકો એવું વિચારે છે કે મારી સાડાસાતી ચાલે છે માટે મારી સાથે આમ થયું છે, તેમ થયું છે. પણ આજના યુગમાં એક જ રાશિના લાખો લોકોની સાડાસાતી ચાલુ હોય છે, પણ બધા કંઈ એક સરખું ફળ નથી ભોગવતા હોતા. તમને એ સાડાસાતીનું ફળ તમારા કુંડલીના ગ્રહોના હિસાબે ભોગવવાનું આવે છે. તો આજનું આ જે રક્ષાસૂત્ર આપણું છે એ પણ કંઈક આ શનિ સાથે કનેક્ટેડ છે. આ જે રક્ષાસૂત્ર બનેલું છે એ શનિના 8 મોતી અને 9 ગાંઠનું બનેલું છે અને આ રક્ષાસૂત્ર જો શનિવારે ધારણ કરવામાં આવશે તો એના તમને સારામાં સારા વિશિષ્ટ ફાયદાઓ થશે. હવે આ રક્ષાસૂત્રના બીજા કયા કયા વિશિષ્ટ ફાયદાઓ છે? જ્યારે આ રક્ષાસૂત્રને તમે મંગળવારે ધારણ કરશો તો તમને આર્થિક લાભ થશે. ઘરમાં કોઈ વ્યક્તિ હોય છે જેની ઇમ્યુનિટી સિસ્ટમ ઓછી થઈ ગઈ છે કે નાનું બાળક છે એને જલ્દીથી કોઈની નજર લાગી જતી હોય છે, એવા વ્યક્તિઓને પણ આ જો રક્ષાસૂત્ર તમારે બાંધવામાં આવશે તો એમાંથી પણ એમને ફાયદો થશે. અને આજકાલના મોટા મોટા સ્ટાર્સ છે એ લોકો પણ આ રક્ષાસૂત્ર બાંધે છે અને તેના ફાયદાઓ લેતા હોય છે. અને આ રક્ષાસૂત્રની એક બીજી વિશિષ્ટ છે કે આ રક્ષાસૂત્રને લીંબુ સાથે બાંધીને તમે ઘરના મેઇન દરવાજાની બહાર પણ લગાવી દેશો તો તમારા ઘરની અંદર આવતી હરેક નકારાત્મક ઉર્જાઓનું ત્યાં સ્ટોપ થઈ જશે. ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે કોઈના કામો ટાઈમ ઉપર નથી થતા હોતા, કામો ડિલે થતા હોય છે કે પછી કોઈ કામ વિચારી રાખ્યું છે પણ એને અપ્લાય કરવામાં નથી થતા. આવા ટાઈમે ક્યાંક ને ક્યાંક આપણને એ ગ્રહોના દોષ નડે છે. એ ગ્રહોના ઊંચ નીચ અસ્ત એ બધાનું પણ આપણે ફળ ભોગવીએ છીએ ત્યારે આપણા કામોમાં રૂકાવટો આવે છે. જ્યારે આ રક્ષાસૂત્ર એવું છે કે તમારા ગ્રહોની રૂકાવટોને પણ દૂર કરે છે, તમારા કામો ઓન ટાઈમ થવા માટે પણ તમને હેલ્પફુલ થાય છે. કારણ કે આ રક્ષાસૂત્ર શનિનું બનેલું છે અને શનિ એક એવો ગ્રહ છે, એ એટલો મેચ્યોર્ડ ગ્રહ છે કે શનિની કારણે આપણે આપણા કામમાં મહેનત કરવામાં પણ આગળ પડીએ છીએ. આપણા કામની રૂકાવટોમાં પણ જે અવરોધ આવે છે એ અવરોધને પણ દૂર કરવાનું કામ શનિ કરે છે. માટે આ રક્ષાસૂત્ર સ્પેશિયલી આપણે શનિના મણી દ્વારા જ બનાવવામાં આવ્યું છે. અને આ રક્ષાસૂત્ર સાથે એક વિશિષ્ટ વાત છે કે જ્યારે પણ આ રક્ષાસૂત્ર તમે બાંધો તો એ જ હાથમાં તમારે બીજા કોઈ રંગના ધાગાઓ બાંધવાના નથી.
અને સ્પેશિયલી આ શનિવારના દિવસે તમારે બાંધવાનું છે. બીજું લાભ છે લક કનેક્ટર કે ભાગ્ય કનેક્ટર. લાસ્ટ યર જેવી રીતે આપણે ભાગ્ય યંત્રનો ઉપયોગ કર્યો અને એના ફળો મેળવ્યા અને એના થકી ઘણા પ્રોગ્રેસ પણ થયું છે અને મને એટલા બધા એના પોઝિટિવ રિવ્યૂઝ આવ્યા છે કે હજી સુધી એ એટલા ડિમાન્ડમાં છે. તો આ વર્ષે ભાગ્ય કનેક્ટર લઈને આવી છું. ભાગ્ય કનેક્ટર શું એ આપણે હવે જાણશું. જેવી રીતે કે બધા પોતાના ઘરમાં ડ્રીમ કેચર લગાવે છે પોતાના ડ્રીમને કમ્પ્લીટ કરવા માટે, એવી જ રીતે આ એક ભાગ્ય કનેક્ટર છે જે ભાગ્ય સાથે કનેક્ટ થશે અને એના આપણને ફળો મળશે. ભાગ્ય કનેક્ટર એ એટલા બધા વસ્તુઓમાં આવે છે જે દરેક વ્યક્તિ માટે અલગ અલગ હોય છે, કારણ કે દરેક વ્યક્તિના ભાગ્યના ગ્રહો અલગ હોય છે, તે હિસાબે તેમના ભાગ્ય કનેક્ટરો પણ અલગ હોય છે. હવે જે પણ આ રક્ષાસૂત્ર લેશે તેમને તેમના ભાગ્યના ગ્રહોના હિસાબે આ એક ભાગ્ય કનેક્ટર આપવામાં આવશે. ત્રીજું લાભ છે ફોન અંકશાસ્ત્ર. અંકશાસ્ત્ર એટલે કે ન્યુમરોલોજી. આગળના જમાનામાં આપણે ન્યુમરોલોજી વિશે એટલું જાણતા જ નહોતા, પણ આજના યુગમાં એ ન્યુમરોલોજીનો એટલો બધો યુઝ વધી ગયો છે કે જન્મતા બાળકનું નામ હોય કે તમારે ઘર કે યા કોઈ ગાડી લેવી હોય કે બીજું કંઈ પણ હોય, એક વખત ન્યુમરોલોજિસ્ટને જરૂર કન્સલ્ટ કરીને પૂછશો કે શું આ મને સૂટ થાય છે કે નહીં થતું. અને સ્પેશિયલી એમાં આજના જમાનામાં એક મોબાઈલ એવી ચીજ છે જે હરેકના હાથમાં હોય છે. ઘણી વખત તો કેટલાક પાસે બે બે ત્રણ ત્રણ મોબાઈલો હોય છે, એક પોતાના પર્સનલ યુઝ માટે રાખતા હોય છે અને એક પોતાના બિઝનેસ માટે રાખતા હોય છે. ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે વ્યક્તિના પોતાના ઘરનું વાસ્તુ, ઓફિસ બિઝનેસનું વાસ્તુ બરાબર છે, કુંડલીમાં કોઈ ગ્રહોના દોષ નથી હોતા, તે છતાં પણ એના પ્રોગ્રેસમાં ક્યાંક ને ક્યાંક અડચણ આવે છે, રૂકાવટો આવે છે. જ્યારે બધી તપાસ કરતાં જાણવા મળ્યું કે એમના જે બિઝનેસના મોબાઈલ નંબરો છે જે એમને સૂટ જ નથી થતા હોતા, તો જ્યારે એમણે એમના સૂટ થતા નંબરો યુઝ કર્યા અને એમના બિઝનેસમાં એમને પ્રોગ્રેસ દેખાયો, ત્યારે આ વાત સમજમાં આવી કે મોબાઈલ નંબરો પણ એક અંકશાસ્ત્ર સાથે જોડાયેલા છે અને તે પણ આપણને એટલો જ ફાયદો આપે છે. હવે આ જે મોબાઈલ નંબરો છે એને પણ એક આપણે રિધમમાં રાખી શકીએ છીએ કે જે રિધમ આપણને સાંભળવી ગમતી હોય છે, એવી જ રીતે આ રિધમવાળા નંબરો એ આપણને યાદ રાખવામાં, સામેવાળાને યાદ રાખવામાં પણ બહુ સારા લાગે છે. તો તમે જ્યારે આ રક્ષાસૂત્ર લેશો ત્યારે તમને એ બતાવવામાં આવશે કે તમારી પાસે જે મોબાઈલ છે એ મોબાઈલનો નંબર તમને સૂટ થાય છે કે નથી થતો.